રાજકોટ જિલ્લાના ઉપલેટા વ્રજભૂષણ હવેલી ખાતે ગુસાઈજી જયંતિની ઉજવણી કરવામાં આવી. શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી જયંતિ પ્રસંગે અહીંની સોની બજારમાં આવેલી શ્રી વ્રજભૂષણ હવેલી ખાતેથી બપોરના ડીજે, ઢોલ, નગારાને શણગારેલા વાહનો સાથે વૈષ્ણવભાઈ બહેનોની વિશાળ હાજરી સાથે હવેલીના મુખિયાજી લલિત પ્રસાદ પુરોહિતની ઉપસ્થિતિમાં સજાવટ ગ્રુપ દ્વારા એક ભવ્ય વર્ણંગી શોભાયાત્રા નીકળી હતી, જે જીકરિયા ચોક, ગાંધી ચોક, રાજમાર્ગ, બાવલા ચોક થઈ હવેલી ખાતે પરત આવેલ, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા.
જય શ્રી કૃષ્ણ. હું હર્ષિત રાણપુરા. આજે અહીંયા શ્રી ગુસાઈજી વિઠ્ઠલનાથજીના ગુસાઈજીનો પાંચસો નવમો પ્રાગટ્ય ઉત્સવ, જે સોની બજાર, જૂની હવેલી, ઉપલેટા ખાતે આજે અહીંયાથી અમે એનો ઉત્સવ ઉજવ ઉજવ્યો છે અને અહીંયાથી શહેરના વિવિધ માર્ગો પર બહોળી સંખ્યામાં વૈષ્ણવો સાથે, વૈષ્ણવોની હાજરીમાં અહીંના મુખિયાજી લલિતભાઈ પુરોહિત તથા સજાવટ ગ્રુપ દ્વારા આખું આયોજન કરવામાં આવેલું હતું અને વિવિધ માર્ગો ઉપર નીકળી શોભાયાત્રા અને ત્યારબાદ પૂર્ણતા અહીંયા કરી અને અત્યારે શયનના દર્શન બાદ વૈષ્ણવોને પ્રસાદ લેવડાવવાનો પ્રોગ્રામ છે ટૂંકમાં.
Bureau report, A B forty eight news, Surat.